ઢેફા 3 વર્ષથી મેં હજી નથી પાડ્યા ક્યારે કે ફોડવા પડ્યા છે. કે જમીન સુધારવાનું કામ કરે તો આપણે લાંબો ટાઈમ ખેતી કરી શકીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે જસદણ તાલુકાના બળધોઈ ગામના એક ખેડૂત મિત્ર, એક પ્રગતિશીલ ખેડૂત મિત્રના ખેતરે આવ્યા છીએ કે જેમણે આપણું મિક્સ ખોળ દાણાદાર ખાતરનો ઉપયોગ કરેલો. તો આવો એમની પાસેથી અનુભવ જાણીએ. આપણું નામ શું ભાઈ?
દિનેશભાઈ કાનાભાઈ જાદવ, બળધોઈ.
દિનેશભાઈ કાનાભાઈ જાદવ, બળધોઈ. એમના ખેતરની અંદર આપણે અત્યારે ઊભા છીએ મગફળીની વચ્ચે. દિનેશભાઈ, તમે આ મગફળીમાં ખાતરનો ઉપયોગ ક્યારે કરેલો?
પેલા પાયાના તરીકે વાપર્યું હતું અને પછી અત્યારે આપેલું છે પાછું.
બે વખત ખાતરનો ઉપયોગ કરેલો. દિનેશભાઈ, તમે કેટલા વર્ષથી ખાતરનો ઉપયોગ કરો?
3 વર્ષથી.
તમારે આ ખાતરનો કેવો અનુભવ રહ્યો?
ખાતર બહુ સારું છે.
આ ખાતરથી જમીનની અંદર કેવો ફાયદો થાય?
ઢેફા 3 વર્ષથી મેં હજી નથી પાડ્યા ક્યારે કે ફોડવા પડ્યા છે.
એટલે ઢેફા દેખાણા નથી એનો મતલબ એવો થયો કે આપણું ખાતર જે છે એ જમીનને પોચી બનાવે છે અને પોષક તત્વોથી યુક્ત બનાવતું આ ખાતર એમના માટે ખૂબ જ ઉપયોગી નીવડ્યું છે. તો માંડવીની અંદર ઉત્પાદનમાં કેવો ફાયદો, વધારો ઘટાડો શું દેખાય તમને?
ના, વધારો થયો હતી પછી.
તો દિનેશભાઈ, તમે 3 વર્ષથી અમારું ખાતર આર્યમાનનું ખાતર વાપરો છો, દાણાદાર કે મિક્સ ખોળ જે કોઈ વાપરતા હોય, એનાથી તમને આ મગફળી કે કોઈ અન્ય પાકની અંદર પીળું પડવાનો પ્રશ્ન થાય છે ખરો?
ના, એવું કોઈ દિવસ નહીં. પીળો ક્યારેય પીળો જ નથી મળતો.
ટૂંકમાં કોઈ પણ પ્રકારે પાકને નુકસાની, કાંઈ નબળગારો એવું કાંઈ ખરું?
ના, એવું કાંઈ નહીં.
તો બીજા ખેડૂત મિત્રોને તમે આ ખાતર વાપરવાની સલાહ આપશો કે નહીં?
હા, જરૂર વાપરવું જોઈએ, કારણ કે જમીન સુધારવાનું કામ કરે તો આપણે લાંબો ટાઈમ ખેતી કરી શકીએ.
પછી દિનેશભાઈ, તમારે આ ખાતર વાપર્યા પછી ફૂગમાં કેવો કંટ્રોલ છે?
ફૂગમાં ઘણો કંટ્રોલ છે.
તો ખેડૂત મિત્રો, અમારો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.